શ્રીમતી એસ જે દવે સાર્વજનિક હાઇસ્કુલ જિલ્લા રોજગાર નિયામક કચેરી ગોધરા દ્વારા ભરતી મેળો યોજવામાં આવ્યો.
જિલ્લા રોજગાર કચેરી ગોધરા દ્વારા ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો શહેરા ખાતે શ્રીમતી એસ એ દવે હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો, જેમની અંદર 9થી વધુ નોકરીદાતાઓ અને તેમની 380થી ટેકનિકલ તથા નોન ટેકનિકલ જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં મુખ્યત્વે Maruti Suzuki company, Gurukul management company, Ocean marketing, finance ક્ષેત્રે આપણે ચૈતન્ય ફાઇનાન્સ તથા અન્ય ફાઇનાન્સની કંપનીઓ ઇન્ટરવ્યૂ પ્રક્રિયા માટે નોકરીદાતાશ્રીઓ ભાગ લીધો છે. નોકરીદાતાઓ તદુપરાંત ઉમેદવારોને 2000થી વધુ ઉમેદવારોને આપણે ટેક્સ્ટ મેસેજ, ઈમેલ આઈડી તદુપરાંત સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપણે ભરતી મેળાની જાણ કરવામાં આવી હતી, જે પૈકી 70થી વધુ ઉમેદવારો મિત્રોએ ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં ભાગ લીધો છે.
જી, આપનું નામ?
પ્રશાંત રાણા, પ્લેસમેન્ટ અધિકારી, જિલ્લા રોજગાર કચેરી ગોધરા, પંચમહાલ.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.